વાત કરીએ કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં હતો અને હવે બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે હવે શિહોરી બંધનું એલાન આપવામાં આવે તો નવાઈ નથી. જેમાં કાંકરેજ મામલતદારે જણાવ્યું કે કાંકરેજ તાલુકાના લોકોની માંગણીઓ જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચાડવામાં આવશે અને લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને શિહોરી વેપારી મહામંડળના પ્રમુખ જયેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે જો કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી આપી હતી. ત્યારે હવે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા માટે તંત્ર અને રાજકીય આગેવાનો સહિત ગુજરાત સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું, પરંતુ હાલમાં તો કાંકરેજ તાલુકાની પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખે કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જ્યાં છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
તાલુકાનો થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે, કાં તો બનાસકાંઠામાં રાખ હતો ત્યાં જ રાખવો જોઈએ. અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવું જોઈએ.
જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી. અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિલ્લા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. બરાબર.